એમ જ કરવાનું થાય. બીજા આવીને ગોંડા ગમે એ કહી જાય ન મેળ પડે. તો હનુમાન રામ કે એમ મને મારા ખેડૂતો, મારા માલિકો એમ કે કે તમારે આ કરવાનું છે એટલે મારે એ કરવાનું થાય છે. હું ખૂબ હૃદયથી બોલવાનો છું. તમારે ખેડૂતો બંધ કરે, આપણે કોઈને બંધ કરવાનું નથી કહેવાનું, યાર્ડને નથી કહેવાનું, તંત્રને નથી કહેવાનું. ખેડૂતો અહીંયા આવી જાય અથવા તો એ જે હરાજી છે એ કલાક બંધ રાખીને અહીં આવે, એને જે સારું લાગે. પણ આપણે વાત હું વિગતે કરવાનો છું અને ધાર ધાર કરવાનો છું. મારું આજે ત્રણ દિવસનું અલ્ટિમેટમ છે. ત્રણ દિવસમાં સરકાર ન માને પછી તમારો હુકમ છૂટે. અને આ સરકાર શું કરવા માંગે છે, તંત્ર શું કરવા માંગે છે, આ નેતા શું કરવા માંગે છે અને ખેડૂતો ઉપર કેવા કેવા પ્રકારનો જુલમ છે એ હજી કોઈને ખબર ન હોય. એ બધી પોલ હું આગળ એક અડધી કલાકમાં ખુલ્લી કરવાનો છું. એ પહેલા આપણી વચ્ચે અમારા મહુવાના આગેવાન ભાઈ શ્રી વિજયભાઈ આવ્યા છે, એને હું વિનંતી કરું કે એ પણ આપણને ખેડૂત લક્ષી અને મારા ખૂબ આંદોલનમાં એમાંથી લઈને કે મેથળા બંધારો હોય કે પછી શેત્રુંજી હોય એમાં મારી સાથે હોય છે. એટલે હું વિજયભાઈને વિનંતી કરું, અમારા ખેડૂત લક્ષી પહેલા ડુંગળી નિકાસ હતા એ કરો, રાજકારણ પછી. કોંગ્રેસના જબરદસ્ત આગેવાન છે. ના નહીં, આપણે બધા બધાને જાહેર આમંત્રણ આપેલું છે, ગમે એ પક્ષના આવે, એ આવે તો આપણે ના નથી, પણ ગમે એ પક્ષના આવે એની અમે વાંધો નથી. પણ વિજયભાઈ તો ખેડૂત આગેવાન જેવા છે. મારી સાથે આપણા નિર્માણ આંદોલન હતું, વેથરા બંધારાનું હતું, શેત્રુંજી ડેમનું હતું, તો અમારી સાથે સાથ હોય. એટલે અને અહીંયા યાર્ડમાં જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે વિજયભાઈની હાજરી જ હોય. એટલે વિજયભાઈને વિનંતી કરું.
જય જવાન, જય જવાન. સરકારે જે નિકાસ બંધી કરી છે આપણી, એના માટે પરમ દિવસે અમે અમારા પાર્ટી દ્વારા ચેરમેનને મળ્યા, ચેરમેનને આવેદન પત્ર આપ્યું, કલેક્ટરને આવેદન પત્ર આપ્યું. પણ ત્યારે ચેરમેન અમને શું જવાબ આપ્યો ખબર? હું તમને જાહેરમાં કહેવા માંગુ છું, ચેરમેન ખાલી માત્ર માત્ર નાટક રૂપી સરકારમાં આવેદન પત્ર આપે, સરકારમાં રજૂઆત કરે. ત્યારે મેં એને કીધું ચેરમેનને કે ભાઈ, સરકાર તમારી છે, તમારે રજૂઆત ન કરવાની હોય, તમારે ત્યાં જઈને બેસી જવાનું હોય. જ્યાં સુધી આ પ્રશ્નો નિર્ણય ન આવે ત્યાં સુધી તમારે આવવાનું ન હોય. પણ ખાલી માત્ર દેખાવ કરવા પૂરતી અને આપણને રમાડવા માટે, સાદી ભાષામાં આપણને રમાડવા માટે એવું કહે છે કે મેં સરકારને રજૂઆત કરી, પણ રજૂઆત કરી તો રિઝલ્ટ તો આવતું નથી. આજ કેટલા દિવસ છે? એક બાજુ તમે એવી જાહેરાત કરો છો કે સર ખેડૂતોને ડુંગળી લાવવાની નથી, ખેડૂતોને જ્યારે ડુંગળી લાવવાની તો ગઈ રાત્રે ચૌદ હજાર સાતસો થેલા કેમ આવી? તમારા મામા માસીના દીકરાને ડુંગળી આવી છે? કોની આવી છે? ખેડૂતોને તમે ના પાડો છો, નહીં લાવતા, તો આજે રાત્રે ચૌદ હજાર સાતસો થેલા ડુંગળીની આવક થઈ છે. તારો જવાબદાર કોણ? બે ધારી નીતિ અપનાવવાવાળા સામે આપણે ખેડૂતોને સંગઠન કરીને એક થઈ અને જે અહીંથી નક્કી થાય કે આપણે આવું આયોજન કરવું છે, કાં તો હું એમ કહું ચેરમેન ઓફિસે તાળા મારવા જોઈએ. ધારાસભ્ય એટલે આપણો ધારાસભ્ય, પબ્લિકનો ધારાસભ્ય કહેવાય. આપણે મત આપીને જીતાડ્યો છે અને જો એ ધારાસભ્યને તમારું ધ્યાન રાખવા માટે કે તમારી અહીંયા આવીને જો સાંભળવા માટેનો સમય ન હોય તો એની ઓફિસે પછી આપણે તાળા મારવાની તૈયારી રાખવી જોઈએ. બોલો, છે તૈયારી આપણી? કોઈ પણથી બીવાની જરૂર નથી. પોલીસ આપણને કાંઈ નહીં કરે. પોલીસ ત્રણસો ની પાંચસો મળે પોલીસ આવે. પોલીસને જે કરવું કરી લે, પણ પોલીસને આપણે બીવાની જરૂર. આપણે આપણા હક માંગીએ છીએ, આપણે ભીખ થોડા માંગીએ છીએ. અને આપણે આતંકવાદી છીએ? જે આતંકવાદીની જે પોલીસ સામે ગોઠવી દે આપણને, કોઈને બીવાની જરૂર નથી. આપણે એક હશું તો કોઈ પણ ઝૂકવું પડશે આપણી સામે. એટલે જ બધાને વિનંતી કરું છું કે ખેડૂત બધા આડાઅવળા આગા આગા બધા બેઠા છે, એ નજીક આવો અને આપણી લડાઈ છે, આપણે લડવાનું છે. જો આપણે નહીં લડી તો આગામી દિવસોમાં આપણા બાળકો, આપણું ભવિષ્યમાં જે આપણા સંતાનો છે ને, આપણે ક્યારેય માફ નહીં કરે. આવી ગુલામીમાંથી નીકળવાની જરૂર છે. બસ એટલું કઈ વિરમું છું. જય જવાન.
ધન્યવાદ.
જવાનું નહીં હમણાં પહેલા બધા.
હવે આપના મળી કોઈ આગેવાન આવ્યા છો? નિકુંજસિંહે વાત કરી પાછી કરવી હોય તો ઘોઘાથી, તમે બપાડાથી.